શ્રી મૂળદાસ ધામ મોભીયાણા ખાતે પૂજ્ય બાપાની ત્રણસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. લુહાર જ્ઞાતિના સંત શિરોમણી સંત મહાત્મા શ્રી મૂળદાસ બાપાની ત્રણસો પચાસમી જન્મજયંતિ શ્રી મૂળદાસ ધામ મોભિયાણા સ્થિત ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તારીખ બાર નવેમ્બરના રાત્રિના લોક સાહિત્યકાર શ્રી ભગીરથભાઈ રાઠોડ અને શ્રી હરેશભાઈ ડોડિયા તેમજ સાથે કલાકારોએ ભજન સંતવાણી રજૂ કરી હતી. જ્યારે તારીખ તેર નવેમ્બરના સવારે પૂજ્ય બાપુનું પૂજન, ધ્વજારોહણ, ધર્મસભા, સન્માન સમારોહ અને બપોરના મહાપ્રસાદ સહિતના ધાર્મિક આયોજન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મહાપ્રસાદના દાતાશ્રી મગનભાઈ પીતાંબરભાઈ પરમાર પરિવારનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે જ્ઞાતિના વિવિધ અગ્રણીઓ, સમાજના પ્રેસ મીડિયાના પ્રતિનિધિઓ, ધાર્મિક સંસ્થાઓના મોભીઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ ભવ્ય અને દિવ્ય આયોજન શ્રી મૂળદાસ ધામ સેવા ચેરિટેબલ ફાઉન્ડેશનના ટ્રસ્ટ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી.
મારી કટારી ગુણદાસની ચુકતે કરી લેજો. એ કડા બતાવી કાયા તણી મારા કાળજા કાપ્યા જેને કોઈ કાળજ કાપીને કરુણા કીધી કીધી મુઝ પર મેં જોખો મટાડી દીધો જમ તણો મને થઈ ગઈ આનંદની.
જય મૂળદાસ બાપા, જય દેવતણખી બાપા. આજે ત્રણસો ને પચાસમી જન્મ જયંતિ અહીંયા મોભિયાણા ધામે અતિ ભવ્યથી ભવ્ય ઉજવાઈ રહી છે અને જેમાં ઘણી સંખ્યામાં, બહોળી સંખ્યામાં લુહાર સમાજ ભેગો થાય છે અને બાપાનો પ્રસાદ લઈ અને પોતાને ધન્યતા અનુભવે છે. એમ જ તે દર અમાસના દિવસે અને ચૌદસના દિવસે રાત્રે સંતવાણીનું આયોજન હોય છે, જેમાં ઘણી સંખ્યામાં માણસો પ્રસાદ અને ભજનનો આનંદ લે છે. ત્યારબાદ અમાસના દિવસે ભગવાનને થાળ ધરી, મૂળદાસ બાપાને થાળ ધરી અને અહીંયા હરિહરનો હાથ પડે છે. એવી રીતે અવિરતપણે અહીંયા કાર્ય દર અમાસના દિવસે શરૂ હોય છે અને બાપાની જન્મ જયંતિ પણ અતિ ભવ્ય ઉજવાય છે. ત્યારે આપણો લુહાર સમાજ તન મન ધનથી અહીંયા સાથે ઊભો રહે છે, એટલે એ સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ છે આપણા સમાજને.
ત્રણસો પચાસમી આજે જન્મ જયંતિ ઉજવવા જઈ રહ્યા છીએ. તેમજ દર અમાસના દિવસે મહાપ્રસાદનું આયોજન હોય છે. ચૌદસના દિવસે રાત્રે સંતવાણી ભજનનું પણ આયોજન હોય છે અને અમાસના દિવસે અહીંયા આવેલા દરેક ભાવિક ભક્તો પ્રસાદનો લાવો લઈ અને ધન્યતા અનુભવે છે. અને તેમજ અહીંયા લુહાર સમાજ અને ઇતર જ્ઞાતિ પણ પૂરેપૂરો સહકાર આપે છે, તો એ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજની મોભિયાણાની ત્રણસો પચાસમી મૂળદાસ બાપાની મહા મહાજયંતિ છે. આજથી અમે ચૌદ વર્ષથી અહીંયા આવી જ રીતે અમે મૂળદાસ બાપુની જન્મતિથિ ઉજવીએ છીએ. દરેક ભાવિ ભક્તો અહીંયા આવે છે અને પ્રસાદીનું આયોજન રાખેલ હોય છે. દરેક ભાવિક ભક્તો આવીને અગિયારસના દિવસે, મૂળદાસ જયંતિના દિવસે આવે છે, નહીં તો અમે દર અમાસ અહીંયા ઉજવવામાં આવે છે અને ચૌદસના દિવસે દરેક ભાવિક ભક્તો અહીંયા આવે છે અને ચૌદસના દિવસે રાત્રે ભજનનું કાર્યક્રમ રાખેલ હોય છે અને અમાસના દિવસે ભોજન અને પ્રસાદ નું કાર્યક્રમ રાખેલ હોય છે. જય મૂળદાસ બાપા.